હજીરા વિસ્તારમાં 24 વર્ષીય યુવક રણજિત પાસવાનની ક્રૂર હત્યા. સુરતના હજીરા વિસ્તારમાં દિવસ દરમિયાન કરપીણ હત્યાની ઘટના સામે આવી છે, જેમાં 24 વર્ષીય યુવક રણજિત પાસવાનની ક્રૂર રીતે હત્યા કરવામાં આવી. હત્યારાઓએ હાથ પગ બાંધીને બોથડ પદાર્થ વડે યુવકની હત્યા કરી હતી અને ત્યારબાદ તેનું મૃતદેહ ઝાડી ઝાંખરમાં ફેંકી દીધું હતું. હત્યા બાદ આરોપીઓ ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા છે. ઘટના અંગે જાણ થતાં હજીરા પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગઈ હતી અને આગળની તપાસ હાથ ધરી છે. હજુ સુધી હત્યાના કારણો સામે આવ્યા નથી, પરંતુ પોલીસે હત્યાની દિશામાં ગંભીરતાથી તપાસ શરૂ કરી છે. Story report by Bhavesh Trivedi, Surat.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.